JUNAGADH મુચકુંદ ગુફાના મહંત અને મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજ જગતગુરુ બન્યા બાદ પ્રથમ વખત આજે જૂનાગઢમાં નગર પ્રવેશ કર્યો. ગર્ગાચાર્ય પીઠના ગાદીપતિ તરીકે ચતુર્માસ પૂર્ણ કર્યા બાદ આજે શ્રાવણ મહિનાના શનિવારે શુભ મુહૂર્તમાં ભવનાથ તળેટી ખાતે પ્રવેશ કરીને ભવનાથ મંદિર ખાતે દર્શન કર્યા હતા. પ્રથમ દામોદર કુંડ બાદ મુચકુંદ ગુફાના દર્શન કર્યા હતા. ત્યારબાદ ભવનાથ મંદિરમાં પૂજા કરી હતી, જ્યાં ગિરનાર મંડળના અધ્યક્ષ પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ, હરિગીરી મહારાજ તેમજ તમામ અખાડાના મંત્રી અને અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય મહેન્દ્રાનંદગીરી બાપુએ પ્રથમ વખત આજે નગર પ્રવેશ યાત્રા યોજીને ભવનાથ વિસ્તારમાં લોકોની સુખાકારી માટે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી હતી. ઉપરાંત સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના પ્રચાર માટે પોતે સતત કટિબદ્ધ છે અને અંતિમ શ્વાસ સુધી તે સનાતન ધર્મની ધજા ફરકાવતા રહેશે તેવું નિવેદન આપ્યું હતું.
પ્રથમ વખત ભવનાથમાં પ્રવેશ.
ઓમ નમો નારાયણ, સનાતન ધર્મ કી જય હો. આજે જૂનાગઢમાં જગતગુરુ બન્યા પછી પ્રથમ પ્રવેશ થયો છે. જૂનાગઢ ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ તેમજ અમારા ગુરુ મહારાજ શ્રી મહંત હરિગીરીજી મહારાજ, જે તેરે તેર અખાડાના મહામંત્રી છે, તેમજ જૂનાગઢમાં આપણે અહીંના જે પણ અખાડા છે, આવાન અખાડા, અટલ અખાડા, આનંદ અખાડા, અગ્નિ અખાડા, તમામ અખાડાઓ મળી ખૂબ સુંદર આયોજન કર્યું અને બધાએ સાથે રહી આજે મારો અહીંયા જગતગુરુ બન્યા પછીનો નગર પ્રવેશ કરાવ્યો. શ્રી પંચદશનામ જુગાડા અખાડા અને તેમજ તેર તેર અખાડા દ્વારા, અખાડા પરિષદ દ્વારા જે સનાતન ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખવા માટેની જે ભૂમિકા મને આપવામાં આવી છે, જે પદવી મને એનાયત કરવામાં આવી છે, એનું હું બરાબર જવાબદારી નિભાવીશ. અને સનાતન માટે આમ તો વર્ષોથી મારું જીવન સનાતનને મેં અર્પણ કરેલું છે. હમણાં સુધીમાં લગભગ છેલ્લા 5 વર્ષની અંદર લગભગ 850 જેટલા સંન્યાસીઓને અમે અખાડામાં જોડ્યા છે. સંસારીઓને, ગ્રસ્તોને અમે સંન્યાસ પરંપરામાં જોડ્યા છે. ખાસ કરી અને કોઈ પણ પ્રકારની જાતિવાદ રાખ્યા વગર આજે હિન્દુત્વ ત્યારે જ પૂરું થઈ શકશે કે જ્યારે તમામ હિન્દુઓ કોઈ જાતિવાદને છોડી અને એ હિન્દુ છે એવું બોલશે, એવું સ્વીકારશે અને એ પ્રમાણે એનું અનુસરણ કરશે. તો એ હિન્દુત્વની પરંપરાને, એ સનાતનની પરંપરાઓને નિર્વાહ કરવા માટે અમારાથી જેટલું પણ સનાતન માટે કાર્ય થશે એટલું અમે નિષ્ઠાપૂર્વક એ કાર્ય કરીશું. અને અમારી સાથે આખે આખું ગિરનાર મંડળ, ખાસ કરીને ગિરનાર મંડળના અધ્યક્ષ અને અમારા પરમ સ્નેહી ઇન્દ્રભારતી બાપુ ખૂબ જહેમત અને મહેનત સનાતન માટે કરી રહ્યા છે. એમની પાસેથી પણ ખૂબ પ્રેરણા મળી છે. તો આજે અમારા ગુરુ મહારાજના આદેશ અનુસાર એમને જે અમને સનાતન કાર્ય માટેનું સૂચન કર્યું છે, એમને જે અમને આજ્ઞાઓ કરી.